કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય. ઝૂલે છે નંદનો કુમાર, કુંજવનમાં બાંધ્યો હિંડોળો. ઝૂલે છે નંદનો કુમાર, કુંજવનમાં બાંધ્યો હિંડોળો. બાંધ્યો કદમની ડાળ, કુંજવનમાં બાંધ્યો હિંડોળો. બાંધ્યો કદમની ડાળ, કુંજવનમાં બાંધ્યો હિંડોળો. સોના હિંડોળો રત્ન જડેલો, સોના હિંડોળો રત્ન જડેલો, ફરતી મોતીડાની કોર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, ફરતી મોતીડાની કોર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો. ઝૂલે છે નંદનો કુમાર, કુંજવનમાં બાંધ્યો હિંડોળો. કોકિલ કંઠથી ટહુકે કોયલડી, ગુંજે ભમરાનો ગુંજાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો. કોકિલ કંઠથી ટહુકે કોયલડી, ગુંજે ભમરાનો ગુંજાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, ઝૂલે છે નંદનો કુમાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો. ઝૂલે છે શ્યામ અને ઝૂલે છે રાધિકા, ઝૂલે છે શ્યામ અને ઝૂલે છે રાધિકા, જોવા આવી છે વ્રજનાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, જોવા આવી છે વ્રજનાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, ઝૂલે છે નંદનો કુમાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો. એક પછી એક સૌ ગોપીઓ ઝુલાવે, એક પછી એક સૌ ગોપીઓ ઝુલાવે, શોભા છે અપરમ પાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, શોભા છે અપરમ પાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, ઝૂલે છે નંદનો કુમાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, વૈષ્ણવ કરતા યાદ ન આવે, વૈષ્ણવ હરતા યાદ ન આવે, આનંદ છે અપરમ પાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, આનંદ છે અપરમ પાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, વૈષ્ણવ તો હૈયાનો હિંચકો બનાવ્યો, વૈષ્ણવોએ હૈયાનો હિંચકો બનાવ્યો, ઝુલાવે વારંવાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, ઝુલાવે વારંવાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો, ઝૂલે છે નંદનો કુમાર. કુંજવનમાં બાંધ્યો હિંડોળો. એ મોર પપૈયા નાચે છે ને કોયલ કરે કલશોર, કોયલ કરે કલશોર, હે પોપટ ચકલા આવ્યા ને ધૂમ મચાવી ચારે કોર રે વાલા, ધૂમ મચાવી ચારે કોર. કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય.